રાજુલાના દરિયાઈ વિસ્તારમાં મળ્યો શંકાસ્પદ બોક્સ. દરિયાઈ સીમામાંથી શંકાસ્પદ પાવડર જેવો પદાર્થ મળ્યો. માછીમારી કરી પરત ફરતા માછીમારોને મળ્યો શંકાસ્પદ પાવડરનો જથ્થો. બોક્સમાં પાંચેક જેટલા શંકાસ્પદ પદાર્થ હોવાનું અનુમાન. શંકાસ્પદ બોક્સ કિનારે લાવીને રાજુલા મરીન પોલીસને જાણ કરાઈ. મરીન પોલીસ સાથે અમરેલી SOG દ્વારા શંકાસ્પદ પદાર્થ શું છે તે અંગે તપાસ શરૂ કરાઈ. પ્રાથમિક તપાસમાં શંકાસ્પદ પાવડર હોવાનું SOG અધિકારીએ જણાવ્યું. નશીલો પદાર્થ કે અન્ય કાંઈ છે તે અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ.